અમરેલી લેટરકાંડ બાદ વધુ એક લેટરકાંડ સામે આવ્યો. રાજકોટમાં ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય સામે ગંભીર આક્ષેપો કરતો લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ ભ્રષ્ટાચારની માજા મૂક્યાનો લેટરમાં ઉલ્લેખ છે. ભ્રષ્ટાચારી ધારાસભ્યથી બચાવવા માંગ પણ લેટરમાં ઉલ્લેખ છે. નાના કોન્ટ્રાક્ટર અને દેશી દારૂ વેચાણ કરતા લોકો પાસેથી પણ ઉઘરાણા કરતા લેટરમાં ઉલ્લેખ છે. 2000, 3000 જેવી રકમ ઉઘરાણા કરતાનો આ ઉલ્લેખ છે. પોલીસ સ્ટેશન, મામલતદાર, પીજીવીસીએલ, તાલુકા વિકાસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર સહિત અધિકારી પાસેથી પણ હપ્તા લેવામાં આવે છે.
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય.
મહેન્દ્રભાઈ, જે વારંવાર તમારા નામનું જે લેટર છે તે બહાર પડે છે ભ્રષ્ટાચારમાં, શું કહેશો?
આ બાબતે અમારા હિતશત્રુઓ અથવા તો પાર્ટીના અથવા તો પાર્ટી બહારના કોઈ પણ દ્વેષથી પીડાતા અથવા તો કોઈ પણ જાતની ઈર્ષાથી પીડાતા હિતશત્રુનું આ કોઈ કામ છે અને મારી પ્રતિષ્ઠાને નુકસાન કરવા માટે, મને બદનામ કરવાના ઈરાદાથી આ પ્રકારની પત્રિકા વાયરલ કરવામાં આવે છે. નગરપાલિકાની ચૂંટણી વખતે પણ આવી પત્રિકાઓ વાયરલ થયેલી અને એના જ ભાગરૂપે એવા જ કોઈ તત્વો દ્વારા આ પ્રકારની પત્રિકાઓ બહાર પાડવામાં આવે છે.
તો સાહેબ, ઘણા બધા એવા મુદ્દા લખેલા છે, તમારી આક્ષેપ કરવામાં આવ્યા છે, વારંવાર તમારું જ કેમ લેટર વાયરલ થાય છે?
ના, અમારા બીજા પદાધિકારીઓ માટે પણ અગાઉ પત્ર વાયરલ થયેલા છે અને આ બાબતે મેં જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી છે અને તપાસ માગી છે અને જવાબદાર વ્યક્તિ સામે કાયદેસરના પગલાં લેવા માટે પણ રજૂઆત કરી છે. આજરોજ મારા વિરુદ્ધમાં આક્ષેપ કરતી કેટલીક પત્રિકાઓ વાયરલ થયેલી છે. એ બાબતે મારે સ્પષ્ટ કહેવાનું છે કે આ પ્રકારના જે આક્ષેપો છે એ તદ્દન પાયા વિહોણા અને તર્કહીન છે. આ આક્ષેપ કરનાર એ કોઈ હિતશત્રુ, કોઈ દ્વેષથી પીડાતા કે ઈર્ષાથી પીડાતા એ કોઈ વ્યક્તિનું આ કારસ્તાન છે. આ પ્રકારની પત્રિકાઓ નગરપાલિકાની ચૂંટણી પહેલાં પણ વાયરલ થયેલી. નગરપાલિકાની ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો ત્યાર પછી પણ આવી પત્રિકાઓ બહાર પાડવામાં આવી હતી અને આ કોઈ હિતશત્રુનો છે ને, આ બાબતે જિલ્લા પોલીસ વડાને તપાસ કરવા માટે પણ રજૂઆત કરેલી છે.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.